જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે ચીકુની સામગ્રી શેર કરી, આપ સૌને ખૂબ ગમી. આપ સૌએ ખૂબ સારા સારા કમેન્ટ કર્યા, એ બદલ આપ સૌને ખૂબ ખૂબ દિલથી આભાર. તો આજે આપણે છે ને ઘઉંના લોટનો શીરો એટલે માનભોગ આપણે સિદ્ધ કરવાનું છે. તો અહીં શું કર્યું છે, બે ઇક્વલ ભાગ, એટલે જો સમજો અડધો કપ ઝીણો લોટ લીધો હોય તો અડધો કપ સામે જાડો લોટ લેવાનો, એટલે કરકરો લોટ, બે માપ સરખો લેવાનું આપણે. તો એ બે મેં સરખે સરખું માપ લઈને તો અહીં અડધી કટોરી લોટ થયો. હવે શું કરીએ આપણે, પહેલાં એને શેકી લઈએ. બધાની રીત અલગ અલગ હોય બનાવવાની, બધા અલગ અલગ રીતે આપણે ઘઉંના લોટનો શીરો બનાવતા હોય. ગોળવાળો બનાવે, સાકરવાળો બનાવે, આપણે ખાંડવાળો જ બનાવવાનો છે. તો આપણે શું કરીએ, પહેલાં આમાં ઘી પધરાવીએ, કારણ કે એમાં થોડો ઘી જોઈએ. આપણે જ્યારે આપણે શીરો બનાવીએ તો થોડો ઘીનો ઉપયોગ થાય એમાં. તો આપણે સમજો અડધી કટોરી અહીં લોટ છે તો લોટ સુંદર શેકાય એટલો ઘી આમાં કરવાનો. તો અડધી કટોરી જો લોટ હોય તો સામે એની જેટલો લોટ હોય ને એટલું જ ઘી લઈ લેવાનું, તો કારણ કે લોટ છે સુંદર શેકાવવો જોઈએ. તો આ સુંદર લોટ એકદમ શેકાય, કારણ કે પછી આપણે એમાં જલનો ઉપયોગ કરીએ તો કલર પાછો લાઇટ થઈ જાય, એટલે થોડુંક બ્રાઉન કરી લેવાનું એને, અને ધીમા ગેસે શેકવાનું, ફાસ્ટ ગેસે નહીં, નહીં તો તરત જ લાલ થઈ જશે અને લોટ આમ કાચો રહેશે, એટલે ગેસ ધીમું જ રાખવાનું. તો વૈષ્ણવ મને કીધું કે હું છે ને મખાણાની બરફી શેર કરું. વૈષ્ણવ ચોક્કસથી આપ સાથે હું શેર કરીશ મખાણાની બરફી. અને ચીકુની બીજી ઘણી બધી સામગ્રીઓ છે, ચીકુનો શીરો છે, ચીકુનો રોલ છે, એ હું આપ સાથે ચોક્કસથી શેર કરીશ. આંબાની બરફી બી આપ સાથે શેર કરીશ, કારણ કે હવે સિઝન આવી ગઈ છે. આંબાનું મહેસૂબ પણ સુંદર થાય એ બી આપ સાથે શેર કરીશ. તો આપ અહીં જો જોઈ શકો ને તો વૈષ્ણવ અહીં છે લોટ સુંદર શેકાઈ ગયો છે અહીંયા. તો આપણે શું કરીએ, હવે આપણે એમાં જલ કરી દઈએ. તો જલ છે ને ધીરે ધીરે કરીને પધરાવવાનું, કારણ કે ગરમ હોય ને એટલે ઉડે વધારે. તો અહીં જો અડધી કટોરી લોટ હતો ને તો અહીંયા સામે છે ને એક કટોરી, એકથી સવા કટોરી જલ અહીંયા જોશે આપણે, એટલે ત્રણ ગણું જળ આપણને જોશે. જેટલું લોટ હોય એના કરતાં ત્રણ ગણું જલ. તો એને છે ને આપણે ફરીથી સતત ચલાવતા રહીએ, ગેસને ધીમું જ રાખવાનું, ધ્યાન રાખવાનું. તો વૈષ્ણવ જો કહું તો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સરળ સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. હવે આપણે સાકર પધરાવવાની. સાકર કેટલી, જેટલી અહીંયા મેં જેટલો લોટ લીધો હતો ને એટલી જ સાકર મેં પધરાવી છે, કારણ કે આ એક પ્રોપર માપ છે. અને એલચીનો ભૂક્કો પધરાવ્યો, કાજુ બદામ અને પિસ્તાની કતરણ અહીંયા બે ચમચી પધરાવી દીધી છે. અને થોડીક આપણે સજાવટ કરશું, આપણે થોડુંક અંદર પધરાવીએ. અને જો વૈષ્ણવ કેવું છે કે મોસ્ટલી શીરામાં કોઈ જાયફળનો ઉપયોગ નથી કરતો, પણ વૈષ્ણવ જાયફળ જ્યારે પધરાવીએ તો ખૂબ જ સુંદર શીરો સિદ્ધ થાય છે. તો આપણે એને ધીમા ગેસે સતત ચલાવતા રહીએ. તો એમાં છે ને ઘી આપણે જે કર્યું છે ને એ ઘી પછી ઉપર જેવી જેમ શીરો થઈ જશે ને એટલે ઘી ઉપર દેખાવા માંડશે, ઘી તરી આવશે ઉપર. તો આપણે એને સતત ચલાવતા રહીએ.
તો ઘી છૂટું પડે એટલે સમજો કે શીરો તૈયાર થઈ ગયો છે, હલવો તૈયાર થઈ ગયો છે. તો આપ અહીં જોઈ શકો છો ઘી આમાં છૂટું પડવા માંડ્યું છે, એનો રંગ બી ખૂબ જ સુંદર આવ્યો છે વૈષ્ણવ. તો અહીં ગેસને બંધ કરી દીધી છે. ગેસ હવે શું કરીએ, હવે આપણે કટોરીમાં સાજી લઈએ એને. તો ખૂબ સરળ અને સુંદર આપણે ઘઉંના લોટનો શીરો સિદ્ધ થઈ ગયો છે. આ છે જાયફળ. જાયફળ આપણે અંદર નથી પધરાવવાનું. જાયફળ જ્યારે આપણે કટોરીમાં સાજી લઈએ ત્યારે ઉપરથી આમાં આપણે જાયફળ કરવાનું છે, એટલે વન ફોર ચમચી આવી રીતે આપણે ખમણીને પધરાવી દેવાનું છે. વૈષ્ણવ, ખૂબ જ સુંદર લાગે છે, ખૂબ સુંદર એનો સ્વાદ આવે છે, સુગંધ બી ખૂબ સુંદર આવે છે શ્રીજીની સુહાય તે. અને ઉપરથી હવે આપણે એમાં સજાવટ કરી દઈએ કાજુ અને બદામના કતરણથી. તો ખૂબ સરળ અને સુંદર ઘઉંના લોટનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો વૈષ્ણવ, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આપને વિડીયો કેવો લાગ્યો છે. અને અગર આપને કંઈ પૂછવું છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. અને વૈષ્ણવ, વિડીયો ગમે તો આપણા વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. તો વૈષ્ણવ, આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.